દરબાર સાહેબ શ્રી વન રાજ કુમાર સિંહજી ખવડ ઓફ સુદામડા ધાંધલપુર સ્ટેટનો આજે 20 ફેબ્રુઆરી 2024ના શુભ દિવસે જન્મદિવસ. દરબાર સાહેબ શ્રી વનરાજકુમાર સિંહજી ખવડ ઓફ સુદામડા ધાંધલપુર સ્ટેટ અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા 1897 તથા અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા તથા રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના સંરક્ષક તથા પૂર્વ રાજપૂત કરણી સેના ઉપાધ્યક્ષ તથા રાષ્ટ્રીય ક્ષત્રિય મહાસભા ઉપાધ્યક્ષ તથા the royal મેનરેસ સંઘ અધ્યક્ષ તથા અનેક શૈક્ષણિક, સામાજિક, સાંસ્કૃતિક, ધાર્મિક, ઐતિહાસિક સંસ્થાનો સાથે જોડાયેલ તથા શૈક્ષણિક શરાફી ધિરાણ સંઘ સાથે જોડાયેલા દરબાર સાહેબ શ્રી વનરાજ કુમાર સિંહજી ખવડ ઓફ સુદામડા ધાંધલપુર સ્ટેટના જન્મદિવસ નિમિત્તે સંતો, મહંતો, શ્રીમંતો, શ્રેષ્ઠીઓ, રાજવીઓ તથા રાજ પરિવાર તથા ક્ષત્રિય આગેવાનો તથા અધિકારીઓ તથા પદ અધિકારીઓ, વિદ્વાનો તથા શિક્ષણવિદો, ધારાશાસ્ત્રીઓ તથા સામાજિક, રાજકીય, સાંસ્કૃતિક સંગઠનો, જનતા જનાર્દન દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવેલ છે. જન્મદિન સૂર્યનારાયણ ભગવાન તથા રાજરાજેશ્વરી મોમાઈ શક્તિ માતાજી તથા ગાયત્રી શિવ ઉપાસનાથી ઉજવવામાં આવશે.